જંબુસર નગરપાલિકા દ્વારા એસએન્ડઆઈસી હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે અને યોજનાઓની પાત્રતા ધરાવતા લાભાર્થીઓ લાભથી વંચિત ન રહી જાય તથા જન જન સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ વધુને વધુ લોકો સુધી પહોંચે, જાગૃતિ આવે અને વહીવટમાં પારદર્શિતા વધે તે માટે જંબુસર શહેર એસએનડીઆઈસી હાઈસ્કૂલ ખાતે નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ પ્રાંત અધિકારી મહેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સવારે 11 કલાકે યોજાયો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, ચીફ ઓફિસર પંકજકુમાર નાયક સહિત ઉપસ્થિત રહ્યા હતા. સરકારની વિવિધ યોજનાઓ, ડીજીવીસીએલ લાઇટ કનેક્શન, ઝૂંપડા વીજળીકરણ, તાલુકા હેલ્થ કચેરી, આરોગ્ય શાખા, બીપી, ડાયાબિટીસ, ઉંમરનો દાખલો, પીએમજેવાય, નમોશ્રી યોજના, નગરપાલિકા ગુમાસ્તા ધારા શાખા, વ્યવસાય વેરો, નવું લાયસન્સ બનાવવું, રિન્યૂ કરવું, આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડની કામગીરી, ઈ કેવાયસી, સિટી સર્વે કચેરી, જમીન માપણી, નવી નોંધ દાખલ કરવાની કામગીરી, પ્રાંત કચેરી એને ઓર્ડર રિવાઇઝ સહિતની કામગીરી, જાતિના દાખલા, વિધવા સહાય, વૃદ્ધ સહાય સહિતની સરકારી યોજનાઓનો લાભ અને સહાય અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્થળ ઉપર નિકાલ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમમાં જનતાને કોઈ તકલીફ ન પડે અને જનતા સરકારની યોજનાનો લાભથી વંચિત ન રહી જાય તે અંગે પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ, સીઓ સહિત દરેક વિભાગનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જંબુસર નગરપાલિકા સદસ્યો, હોદ્દેદારો, લાભાર્થી જનતા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન વિજયભાઈએ કર્યું તથા આભાર વિધિ લખધીરભાઈ જાંબુએ કરી હતી.
ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં છેવાડાના માનવી સુધી તમામ લાભો મળે, જેવા કે આધાર કાર્ડ, કેવાયસી, રેશન કાર્ડ, નામમાં સુધારા વધારા, જન્મ દાખલા સુધારા વધારા, અનેક યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળે અને લાભાર્થી પાસે સીધો લાભ જાય એવો જંબુસર નગરપાલિકા દ્વારા આજરોજ કાર્યક્રમ રાખવામાં આવેલો.